પ્રકરણ અગિયાર વળાવી બા આવી નમસ્તે બાળમિત્રો કેમ છો મજામાં હા ટીચર સરસ બાળમિત્રો તમે દિવાળીની રજાઓમાં ક્યાં ગયા હતા ટીચર અમે દિવાળીની રજાઓમાં ગામ રહેવા માટે ગયા હતા ત્યાં અમે ખૂબ મજા કરી ખૂબ સરસ બાળમિત્રો રજાઓમાં સૌ પોતાના વતન એટલે કે ગામ જાય છે ત્યાં સૌ ભેગા મળીને તહેવારો અને રજાઓની મજા માણે છે રજાઓ પૂરી થાય એટલે ફરીથી પોતાના શહેર કે ઘરે આવવું પડે છે બરાબર ને ટીચર મિત્રો તમે રજાઓમાં ગામ ગયા હો અને રજા પૂરી થતા પાછા વળતી વખતે તમને શી અનુભૂતિ થાય છે ટીચર રજાઓમાં ભેગા મળી અમે બધા આનંદ કિલ્લોલથી રહેતા હતા તેનાથી ગામનું ઘર હર્યુંભર્યું હતું અને બધા સાથે મળીને રજાઓની મજા કરતા હતા આથી રજા પૂરી થતાં ગામથી પાછા આવવાનું મન થતું નહોતું સાચી વાત છે બાળમિત્રો રજાઓમાં કામ ધંધાર્થ દૂર વસતા સંતાનો પોતાના પરિવાર સાથે દિવાળીની રજાઓમાં પોતાના વતન આવે છે ત્યાં પોતાના માતાપિતા ભાઈ બહેન હોય છે તથા રજાઓમાં પુત્રો પુત્રવધુઓ તથા તેમના બાળકોના આનંદ કિલ્લોલથી ઘર આંખું હર્યુંભર્યું થઈ જાય છે આમ બધા આનંદથી દિવસો પસાર કરે છે જ્યારે રજાઓ પૂરી થાય એટલે સૌ પાછા પોતાના કામધંધાર્થે શહેર કે ઘરો તરફ પાછા વળે છે ત્યારે વતનના ઘરની અર્ધી વસ્તી ઓછી થઈ જાય છે આખું ઘર શાંત અને એકલવાયું થઈ જાય છે બાળમિત્રો આપણા ઘરે પણ જ્યારે કોઈ મહેમાન આવેલ હોય અને પાછા જાય ત્યારે આપણને પણ એક બે દિવસ ગમતું નથી બરાબર ને તો ચાલો બાળમિત્રો આજે હું તમને એવું જ એક સુંદર કાવ્ય સંભળાવું આ કાવ્યનું નામ છે વળાવી બા આવી આ કાવ્યને લખનાર કવિ છે ઉષ્ણસ તો સૌ પ્રથમ આપણે તેમનો ટૂંકો પરિચય જાણી લઈએ કવિ ઉષ્ણસનું પૂરું નામ નટવરલાલ કુબેરદાસ પંડ્યા છે તેમનો જન્મ અઠ્યાવીસ નવ ઓગણીસો વીસના રોજ વડોદરા જિલ્લાના સાવલી ગામમાં થયો હતો કવિ ઉષ્ણસ વલસાડની કોલેજમાં અધ્યાપક અને આચાર્ય હતા તેમના કાવ્યસંગ્રહોમાં પ્રસૂન આર્દ્રા નેપથ્યે તૃણનો ગ્રહ સ્પંદ અને છંદ વગેરે છે સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે કેટલીક સોનેટ માળાઓ આપી છે વાત્સલ્યભાવ નિરૂપતા કુટુંબચિત્રો ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેતું ચિંતન કવિ ઉષ્ણસની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે તેમણે વળાવી બા આવી સોનેટ કાવ્યમાં બાના હૃદયના સ્નેહનું તેમજ વિરહથી વ્યાપેલા શોકનું હૃદયસ્પર્શી નિરૂપણ કરી કરુણ રસ નિષ્પન્ન કર્યો છે તો ચાલો બાળમિત્રો આપણે તેમનું આ સોનેટ કાવ્ય સાંભળીએ

वसेला धन्धार थे दूर सुदूर संतान निजना जवाना काले तो जनक जननीन घर सदाना गंगामा गङ्गा मा स्वरूप घरो सहुए लखाए लो मे विरह मिलने ते रजनी निहयो बच्चे नियत करी बैठो निज जगा हुए खिए ने सो झरठ बड़ी वाते सुई गया सवारे भा भर्यूं घर लई भाई उपड्या गई अर्धी वस्ती घर थई गयो शांत सखड़ो बपोरे बे भाई अवर उपड्या नवोढा भार्या प्रियवचनमन्दस्मितवती वरावि निज सकलसन्तान क्रमश गृहव्यापी जो વિરહ પડી પગથી બાળમિત્રો મજા આવીને ઉષ્ણસ કવિનું સોનેટ કાવ્ય સાંભળવાની સરસ બાળમિત્રો આ કાવ્યમાં કવિ ઉષ્ણસે માના હૃદયની મુકવેદનાને અસરકારક રીતે રજૂ કરી છે તે આપણે કાવ્યની સમજૂતી મેળવીને સમજીએ પંક્તિ એક રજાઓ દિવાળી થઈ પૂરીને ઘર મહી દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમ वसला धन्धार थे दूर सुदूर सन्तान निजना जवाना काले तो जनक जननी तणा सदाना गङ्गा मा स्वरूप घरो सहु लखालोकर् मे विरह मिलने ते रजनी निहा નિયત કરી બેઠો નિજા ઝરઠ ભળી વાતે સમજૂતી આ પંક્તિઓમાં કવિ ઉષ્ણસે કહ્યું છે કે દિવાળીની રજાઓ પૂરી થઈ અને ઘરમાં દિવસોથી જે શાંતિ હતી તેનો ભંગ થયો કામ વ્યવસાય દૂર વસતા પોતાના સંતાનો તો હવે કાલે જશે પછી માતાપિતા અને ઘરમાં રહેતા વિધવા ફોઈ સૌએ તેમના નસીબમાં લખાયેલ વિરહને મિલનની રાતે એટલે કે આગલી રાતે સૌની વચ્ચે પોતાનું આસન નક્કી કરી જમાવીને બેઠેલો જોયો तेम छता एना तरफ ध्यान आप वगर सौ जनों वातो करता करता सुई गया पंक्ति बे सवारे भाभीनु भरू घर लई भाई उपड़ा गई अर्धी गयूं, शान्त सघलु बपोरे बे भाई अवर कूपड्या ले निजनी नवोढा भार्या प्रियवचन मन्द स्मितवती

આ પંક્તિઓમાં કવિ કહે છે કે બીજે દિવસે સવારે ભાભીનો ભર્યો પરિવાર લઈને ભાઈ ઉપડ્યા તેથી ઘરની અર્ધી વસ્તી ઓછી થઈ ગઈ આંખું ઘર શાંત થઈ ગયું બપોરે બીજા બે ભાઈઓ પોતપોતાની નવપરણિત અને પ્રિય વચન બોલતી તથા મંદ મંદ સ્મિત કરતી પત્નીઓને લઈને ઉપડ્યા પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને બા ઘેર આવી તેણે આખા ઘરમાં વિરહ એટલે કે વિયોગ વ્યાપેલો જોયો અને દુઃખથી ભાંગી પડેલી બા ઘરના પગથીએ જ બેસી પડી બાળમિત્રો આ કાવ્ય દ્વારા કવિ ઉષ્ણસે બાનો એમના સંતાનો પ્રત્યેનો સ્નેહ પ્રેમ સરસ રીતે આપણને સમજાવ્યો તમને સમજ પડી ને બાળમિત્રો ખૂબ સરસ બાળમિત્રો માનું વાત્સલ્ય અનોખું હોય છે માની મમતા અમૃતથી પણ વધુ મધુર હોય છે પોતાના સંતાનોને લાડ લડાવતી દરેક વાત્સલ્ય મૂર્તિ છે તો બાળમિત્રો તમે પણ શાળાના પુસ્તકાલયમાં જઈ માતૃપ્રેમને લગતી નવલકથા અથવા લોકકથા મેળવીને વાંચજો